બુલડોઝર લઈ અને મંદિર, ગોશાળા અને કોળી સમાજની મંદિર તમામ તોડી નાખવામાં આવશે. ત્યારે મને જાણ કરવામાં આવી, હું તુરંત રીતે અહીંયા આવ્યો અને જાણ કરી ત્યારે ટ્રસ્ટના ચેરમેન, ટ્રસ્ટના મેનેજર ચાવડાભાઈ પણ આવ્યા, એમને પુરાવા આપ્યા. પુરાવા આપ્યા પછી એમને કીધું કે ઉપર વાત કરીને આપણે જાણ કરું છું. પણ આજ પછી કાલ એ પુરાવા લઈ ગયા, પણ હજી સુધી કોઈ જાણ કરવામાં નથી આવી. ત્યારે હું ખાસ કરીને કહીશ કે આ તંત્ર દ્વારા છેલ્લા 2 મહિનાથી બિનકાયદેસર, હું તો કહું એને ગુંડાગીર્દી કરવામાં આવે છે. કોઈ ન્યાયતંત્રનો ખોફ નથી, કોઈ બાબા સાહેબના આંબેડકરનું બંધારણ જે બંધારણ છે એ બંધારણને નેવે મૂકીને હાલે છે અને ખુલ્લી દાદાગીરી હાલે છે. મેં તમને કીધું કે પરમ દિવસે આ સુપ્રીમ કોર્ટે પણ હુકમ કરવામાં આવ્યો કે કોઈને પણ તમારે બિનકાયદેસર હોય પણ તમે શું પાડવા જાઓ, કોઈનું મકાન પાડવા જાઓ તો એને નોટિસ આપવી જોઈએ 15 દિવસની, જ્યાં નોટિસ ચિપકાવવી જોઈએ અને પોર્ટલ ઉપર પણ મૂકવી જોઈએ. 2 દિવસ, એક દિવસ પહેલાં તો હુકમ છતાં પણ એને પરિસ્થિતિ ચાલી રહી છે. ત્યારે ખાસ કરીને તમામ કોળી સમાજને અને તમામ સમાજના લોકો, ગોપ્રેમી અને તમામ સમાજના લોકો અહીંયા આવ્યા છે અને સમર્થન આપ્યું છે કે આ જગ્યા છે એ જે ટ્રસ્ટે આપેલી છે એ જગ્યા પરત આપવામાં આવે અને આની ઉપર કોઈ પણ ડેમોલેશન કરવામાં આવે. જો ડેમોલેશન જો આગળની પ્રોસિજર નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જે જરૂર પડે તો ગાંધી ચિંધ્યા માર્ગે પ્રતિક ઉપવાસ કરવામાં આવશે, જરૂર પડશે તો અન્નનો ત્યાગ પણ કરવામાં આવશે, રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે. અને એ સિવાય હું આ માધ્યમથી કહું છું કે સમગ્ર ગુજરાતમાંથી કોળી સમાજ અને કોળી સમાજ અને ચાલનારા લોકો અને તમામ સમાજના લોકોને બોલાવવામાં આવશે અને મોટી અહીંયા સભા કરવામાં આવશે અને જરૂર પડશે તો આખો સોમનાથ અને વેરાવળમાં એક મોટી રેલીનું પણ આયોજન કરવામાં આવશે.